નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા ઉપર એક વ્યક્તિનો ફોન આવે છે અને મિત્રો આ વ્યક્તિ જે છે વસંત ચાવડાને કહે છે કે વસંત ચાવડા જે રેકોર્ડિંગ મૂકે છે અને જે વિડીયો વાયરલ થાય છે, જેની અંદર મિત્રો સામેની વ્યક્તિ વાત કરતા હોય એ બધા વ્યક્તિઓ વસંત ચાવડાના પોતાના જ વ્યક્તિ હોય છે અને વસંત ચાવડા ખોટે ખોટા રેકોર્ડિંગ બનાવી અને ફેમસ થવા માટે અને સબસ્ક્રાઈબર વધારવા માટે યુટ્યુબ ચેનલ ઉપર મૂકે છે. મિત્રો, આ રીતની વાતચીત કરતું વસંત ચાવડા સાથેનું આ વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે, જેની અંદર મિત્રો આ વ્યક્તિ જે છે વસંત ચાવડાને કહે છે કે તમે ખોટા ફેમસ થવા માટે લોકોને ઊભા કરી અને પોતાના જ વ્યક્તિઓ પાસે બોલાવડાવો છો અને પછી માફી પણ મંગાવો છો, જેનાથી તમે ફેમસ થવા માગી રહ્યા છો. આવી વાતો આ વ્યક્તિ વસંત ચાવડા સાથે કરી રહી છે. તો મિત્રો, આ બંને વચ્ચેની વાતચીતનું રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો તમે પણ સાંભળો મિત્રો કે આ વ્યક્તિએ વસંત ચાવડાને શું કહ્યું. તેમજ મિત્રો, તમારું પણ આ બાબત અંગે શું માનવું છે કે ખરેખર વસંત ચાવડા જે રેકોર્ડિંગ મૂકે છે એની અંદર સાચા હોય છે કે પછી? તો મિત્રો, તમારા વિચાર તમે ચોક્કસથી comment કરીને જણાવજો. જો પહેલાં મિત્રો આપ આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કોણ? વસંતભાઈ ચાવડા?
હા.
વસંતભાઈ, હમણાં હમણાં યુટ્યુબમાં તમે ભટકી ગયા.
હા.
તમારી ચેનલ હું જોતો હતો હું.
હા.
અશ્વિનસિંહ વાળા બોલું ગધેથડથી ઉપલેટા.
બોલો. હા, બોલો.
આ તમારું બધું સ્ક્રિપ્ટેડ મને લાગ્યું કે દરબારુના છોકરા તમને ગાયરું કાઢે ને પાછા તમે એને ઈ તમારી માફી માંગી લે, એટલે આ તમારા ને તમારા માણસો તમને ફોન કરતા હોય ને તમે ને તમે આવું કરો.
તમને સ્ક્રિપ્ટેડ લાગે છે?
યુટ્યુબમાં સબસ્ક્રાઈબર મેળવવા માટે આવું બધું તમે કરતા હો.
એક મિનિટ, એક મિનિટ ભાઈ અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, તમને સ્ક્રિપ્ટેડ લાગે છે ને?
હા. હમ. હા હા હા, એવું જ લાગે છે કે ભાઈ
તો આ તમારું મૂકીએ. તમે તો સ્ક્રિપ્ટેડ નથી ને?
હું સ્ક્રિપ્ટેડ નથી, પણ તમે આવું કરો છો તો સબસ્ક્રાઈબર બધું તમે.
હા. હા, તો પણ હું આ મૂકું એટલે તમને ખબર પડે કે હું સ્ક્રિપ્ટેડ નથી મૂકતો. તમારી જેવા મને ફોન કરે ને એ જ મૂકું છું.
હા,
એટલે તમારું મૂકું, તમે તો કહો ને કે હું સ્ક્રિપ્ટેડ નથી એમ.
એટલે જાજે ભાગે ટાર્ગેટ તમે છત્રી સમાજને કરો છો એટલા માટે હું તમને.
તો પણ ક્ષત્રિય સમાજને હું થોડો આમંત્રણ આપું છું કે તમે મને ફોન કરો એમ. મેં તમને આમંત્રણ આપ્યું હતું કે તમે મને ફોન કરો.
પણ એ તો તમારા ને તમારા હોય. હવે તમે મારો વિડીયો અપલોડ કરજો, હું માફી નહીં માંગુ, લ્યો.
હા. હા, તો પણ હું ક્યાં કહું છું કે તમે માફી માંગો એમ.
એનાથી એવું નથી. પછી ઓલા તમારા ને તમારા હોય એટલે માફી માંગી લે કે ભાઈ ફલાણા ભાઈ મારી માફી માંગી એમ.
હા, તો પણ તો ફોન એમાં નંબર હોય જ છે, ફોન કરીને પૂછી લેવાય કે તમે કેવા છો ઈ.
નંબર હોય ને ફોન કરીને પૂછવાનો ને એટલા બધા, એટલે તમે જે કરો એ મને એનાથી વાંધો નથી.
હા, તો પણ પૂછો ને. હા, તો પણ તો હું કરું જ છું, મન કરવા દો ને.
પણ જાજે ભાગે છત્રી સમાજ, એટલે ભાઈ આ જાજે ભાગે અમારા છોકરાઓ જ તમને ફોન કરે ભાઈ તમારે
તમે હું કેમ પણ માથે લઈને ફરો છો એમ કહું. હા, તો પણ તો તમારા છોકરાઓને ફોન કરીને પૂછો એ નંબરમાં કે તું અમારો છો કે દલિત છો કે કેવો છો એમ પૂછી લ્યો, એટલે તમને ખબર પડી જાય.
એમ નહીં. અમારે એવું બધું હું ભાઈ કેવું નામ કીધું તમારું? વસંતભાઈ.
હા,
વસંતભાઈ, અમારે ને તમારે એવું ક્યાં બાપે માર્યું વેર છે તમારા છોકરાને તમને ફોન કરે એમ.
તમે હમણાં કીધું કે સ્ક્રિપ્ટેડ હોય છે તમારા ને તમારા, તો તમે જાણી લ્યો જાતિ એટલે ખબર પડી જાય કોના છે ઈ.
કે નહીં?
હે, તમારો વોઇસ વયો ગયો તો અવાજ વયો ગયો.
હા, પણ હું એમ કહું છું કે તમે એમ કહો છો કે તમારા ને તમારા સ્ક્રિપ્ટેડ હોય છે, બરાબર?
હા,
તો એમાં નંબર નાખેલો હોય એટલે તમે જાતિ જાણી લ્યો એટલે ખબર પડી જાય કોણ હોય.
પણ એ લોકોનું હું એવું તમારી હારે વાત કરીને છે, તમારે ને અમારે શું લેવા દેવા છે?
પણ હું એ જ કહું છું કે ઈ જેમાં નંબર હોય ને એને ફોન કરીને પૂછો કે તમારે હું એની યાર બાપ માર્યા વેર છે તો તમે એને ફોન કરો છો, એને પૂછો.
મેં 4-5 જણાને પૂછ્યું, 4-5 જણાને પૂછ્યું હોત.
હા,
હવે એમાંથી 2-3 જણા તો એમ કીધું કે ભાઈ હવે આ બધું હવે દીંડક હોય, મને કે સમજો ને તમે હવે.
તો પણ તો ડીંડક હોય તો એને કોણ હું કઈ આમંત્રણ દેવા જાઉં છું ફોન કરવાનું?
અરે હવે તમારે ભાઈ ભલે તમે ફોન કરાવો, કઈક કઈક બીજા સમાજના છોકરાઓને લ્યો ને, દરબારોના છોકરાઓને શું કામ લ્યો છો ઘડીએ ઘડીએ?
એટલે ફોન ભાઈ, તો પણ કોણ કહે છે દરબારું છોકરાઓને મને ફોન કરવાનું?
અરે એ તો તમે ઊભા કરો તો લે જ ને. કોણ કે છે હું, તમે જ ઊભા કરેલા હોય તો લે જ ને.
હા, તો તમારી પાસે પ્રૂફ છે? મારી પાસે ઊભા કરેલા ભાઈ, મેં ઊભા કરેલા હોય એવા પ્રૂફ છે તમારી પાસે?
હે ભાઈ, આને કઈ પ્રૂફ ના હોય, તમારે કરવું હોય તો કરો, પણ આ સારું નથી લાગતું. તમારે યુટ્યુબ માંથી
તો પણ નો સારું લાગે તો નહીં ફોન કરવાનો, નહીં વિડીયો જોવાનો. હું ક્યાં તમને આમંત્રણ દઉં જોવાનો?
ફોન નહીં કરવાના. તમે દરબારું છોકરા પછી કેમ છો ફલાણા સિંહે માફી માંગી, હવે ઘંટો કોઈ સિંહ માફી ન માંગતું હોય, પણ હવે તમારા ને તમારા હોય એટલે બીજું તો શું થાય હવે?
હા તો ભાઈ જો, હા પણ તો ઈ તમે સાબિત કરી દો કે મારા હોય એમ, બરાબર?
કઈ વાંધો નહીં ભાઈ વસંતભાઈ, કાંઈ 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 કઈ વાંધો નહીં.
બાકી એમાં બધેમાં નંબર જ નાખું છું ને તમારો નંબર નાખી.
હું છે ને તમને મને 10-15 દિવસનો ટાઈમ આપો, હું સાબિત કરી દઈશ, બરોબર, કે આ બધું સ્ક્રિપ્ટેડ છે.
તમે 10-15 દિવસનો ટાઈમ લ્યો છો, હું તમને સાંભળો ભાઈ, મારી પણ એવા કાંઈ તમારી યાર ખોટી લપ કરવાનો ટાઈમ નથી.
અને મારો વિડીયો અપલોડ
સાંભળો મારી વાત,
બધાને આ જ બોલો છો તમે, એકદમ નવરા ગુમ છો, યુટ્યુબર છો તમે, અને બધાને આ જ બોલો છો.
બરાબર? હા પણ તો હું શું કહું છું કે હા તમે સાબિત કરી દેજો એને.
કાંઈ વાંધો નહીં, હું સાબિત કરી દઈશ, તમે ફોન રાખી દો. કાંઈ વાંધો નહીં, મારી આગળ ટાઈમ નથી.
ભાઈ સાંભળો,
હા, મારી આગળ ટાઈમ નથી, મારે કઈ સાંભળવું નથી.
હા તો ન હોય તો ફોન ના કરાય, કોઈ આમંત્રણ નથી દેતું ભાઈ.
અરે ભાઈ, અમારા સમાજને ટાર્ગેટ કરો છો ને એટલે કીધું.
હા તો પણ તો તમારા સમાજના લોકોને કોઈ ભોજ્યો ભાઈ કહેતો નથી કે મને ફોન કરો એમ,
તો ભોજિયોભાઈ કોઈ કહેતો નથી, ભોજિયોભાઈ કોઈ ફોન કરવા નવરીનું નથી.
બરાબર? અને તમારે સાબિત કરવા માટે 15 દી જોઈએ કે હું સ્ક્રિપ્ટેડ છું અને મારા માણસો દ્વારા હું ફોન કરાવું છું, પણ મારે સાબિત કરવા માટે 15 દી નહીં જોઈએ, હું હમણાં જ મૂકીશ એટલે પછી તમે જવાબ દેજો કોણ સ્ક્રિપ્ટેડ છે એ, બરાબર?
હા હા હા, કઈ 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 વાંધો નહીં, અપલોડ કરી લેવો તો.
ઓકે હાલો, ઓકે.